હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, રુદ્ર છે ને નિશાળેથી આવી ગયો છે અને આવીને કહે છે કે મમ્મી, મને લાગી છે ભૂખ. તો મેં કીધું અત્યારે તો સાંજનો સમય છે, તો તું જા દુકાને, મેગી લઈ આવ. તો એને મોકલ્યો તો મેં મેગી લેવા અને એ મેગીને લઈને આવી ગયો હતો અને એને કીધું તું લખવા બેસી જા થોડી વાર, એટલી વાર હું ફટાફટ મેગી બનાવી દઈશ. તો એ જુઓ દોસ્તો, લખવા બેસી ગયો છે. હાય બોલ રુદ્ર. તો એ લખે છે અને મેં છે ને દોસ્તો મેગી, હું તો મેગી વઘારીને મને બહુ ભાવે છે ને એને પણ ભાવે છે વઘારેલી મેગી. તો મેં છે ને મેગી વઘારી દીધી છે અને અત્યારે ઉકળી પણ ગઈ છે. તો મેં વઘાર કરી દીધો. તો જુઓ, ઉકળે છે અને હવે આમાં નાખી દેવાની છે મારે મેગી. હવે થોડી વાર હજી આને ઉકળવા દઈશ. બધું નાખ્યું હતું, ટામેટા, ડુંગળી, મરચાં, રઈ, જીરું બધું નાખીને મેં વઘાર કર્યો છે. તો મેગી મારી બને છે. તો આમાં મેગી મસાલો નહોતો નાખ્યો, તો હું અત્યારે છે ને આની અંદર મેગી મસાલો નાખી દઉં. મેગી મસાલો નાખી પછી સરસ રીતે હલાવી નાખું. તો જુઓ દોસ્તો, મેગી મારી બનીને તૈયાર થઈ ગઈ છે. અને મને છે ને આ મેગીવાળું પાણી બહુ ભાવે છે ને, એટલે હું પાણી વધારે કરું છું. તો મેં વધારે કર્યું છે. તો દોસ્તો જુઓ, રુદ્ર પણ ખાવા બેસી ગયો છે અને હું પણ ખાવા બેસી ગઈ છું. વઘારેલી મેગી છે ને દોસ્તો, બહુ મસ્ત લાગે છે, એટલે હું તો છે ને વઘારેલી જ મેગી બનાવું છું. તો પાણી પણ જુઓ, મેં તો વધારે બનાવી હતું. મને પાણી જેમ કે કીધું ને, પાણી બહુ ભાવે મેગીનું. તો દોસ્તો, મેગી ખાઈ લીધી હતી, ખાઈને ધરાઈ પડી ગયા છે. નાસ્તો અત્યારનો અમારો થઈ ગયો છે. અને અત્યારે છે ને દોસ્તો, બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. બધી બાજુ છે ને વાદળ વાદળ ને વાદળ અને ગાજી પણ રહ્યો છે. તો તમને બતાવું, જો જો છે ને વાદળ કેટલા સરસ મજાના છે. એ રુદ્ર, એ બાજુ નહીં જાય, આ બાજુ આપતો રે.
તો આવા મોસમનું અમે થોડી વાર આનંદ માણવા માટે છોટુન બે આવી ગયા છે ધાબા ઉપર. તો દોસ્તો, આટલેથી આપણે વિડીયાનું કરીએ એન્ડ અને આપણે પાછા મળીશું કાલે. બધાને બાય બાય. એના પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો દોસ્તો. અને દોસ્તો છે ને, પેલી બાજુ બતાવજો, કેટલું મસ્ત વાદળ થઈ ગયું છે, જોયું? આવા વાદળ છે તો વરસાદ આવશે આવશે જેવું લાગે છે. તો તમે બધાને એકવાર ફરીથી કહી દઉં છું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય દોસ્તો, પાછા મળીશું કાલે.